એના નામ પણ કમી થાય અને જે ડુપ્લિકેટ મતદારો છે કે જેમના એકથી વધુ જગ્યાએ પોતાના મતદાર યાદીમાં નામ છે કેટલાક ભૂલ માં હશે કેટલાક ઇરાદાપૂર્વક ના હશે આ તમામના નામો કમી થાય એના માટે બીએલઓ અધિકારીઓ અને કાર્યકર્તાઓ જે મહેનત કરી છે એમને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું કે ખૂબ વિકટ પરિસ્થિતિમાં ટેકનિકલ એરર પણ ઘણીવાર આવવાને કારણે પણ ત્યારે મતદાર દિવસના કદાચ કામ પર ગયો હોય એના કારણે મળતો ન હોય કદાચ એને હણ સંપન્ન કારણે એની પાસે પુરાવા મેળવવામાં પણ એમને મુશ્કેલી પડતી હોય છતાં એક ખંત સાથે જે મહેનત કરી રહ્યા છે એવા બેયલોને ફરીથી ખૂબ ખૂબ અભિનંદન આપું છું અને આજ દિન સુધીમાં જે કામગીરી થઈ છે સંતોષકારક કામગીરી છે આમાં કોઈ મતદાર વધારવા કે મતદાર કાપી નાખવાની કોઈ જરૂર નથી પરંતુ જે ખરેખર મતદારો છે એમના જે નામ મતદાર યાદીમાં રહે એના માટેનો આ પ્રયત્ન ઇલેક્શન કમિશનર દ્વારા જે કરવામાં આવી રહ્યો છે એના કારણે ભવિષ્યમાં પણ કેન્દ્ર સરકારની કે રાજ્ય સરકારની જે યોજનાઓ છે એમાં પણ લાભાર્થીઓના નંબર ઓછા થશે એના કારણે નાણાંપંચ અને નીતિ આયોગ પણ જે પ્લાનિંગ કરશે એ પણ ચોક્કસપણે થઈ શકશે આજે ખૂબ મોટા પ્રમાણમાં વસ્તી હોવાને કારણે બતાવતા હોવાને કારણે એકથી વધુ જગ્યા ના હોવાને કારણે બિન જરૂરી મલ્ટીપલ સંખ્યામાં મતદારો દેખાય છે એના કારણે એમની જે ગણતરીઓ છે ખોટી પડે છે પરંતુ આમાં ચોક્કસપણે જે પ્લાનિંગ કરી શકશે એનો ખૂબ મોટો ફાયદો દેશને ઉન્નતિના શિખરે લઈ જવા માટેના માન્ય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબનો જે પ્રયત્ન છે એ પ્રયત્ન સફળ થશે એવો મને વિશ્વાસ છે આમાં સૌ મતદાર ભાઈ બહેનો પણ પોતે પોતાનું નામ મતદાર યાદીમાં હોય એ ચેક કરી લે ન હોય તો નોંધાવી લે એક થી વધુ જગ્યાએ કદાચ રહી ગયો હોય લગ્ન પહેલાનું હોય લગ્ન પછીનું હોય ટ્રાન્સફરને કારણે હોય કે અન્ય કારણોસર જો એક થી વધુ જગ્યાએ તો એ નામ પણ એક જ જગ્યાએ રાખવા માટે એ પ્રયત્ન કરી લે તો એના કારણે પણ દેશને ખૂબ મોટો ફાયદો થવાનો છે હું ફરીથી ઇલેક્શન કમિશનને ખૂબ ખૂબ ખુબ અભિનંદન આપું છું કે એમના અધિકારીઓ એમના કર્મચારીઓ અને રાજ્ય સરકારના પણ અધિકારીઓ અને બીએલઓ સુધી સતત ખૂબ મહેનત કરીને જે આ કામ કરી રહ્યા છે આ દેશને પ્રગતિના પંથે લઈ જવા માટે એક ખૂબ મોટું કામ થઈ રહ્યું છે સૌ કાર્યકર્તાઓને પણ અમીને આપું છું કે પણ બીએલઓ સાથે રહીને એમને પૂરક બનાવવાનો પ્રયત્ન કરે છે એમને મદદ કરવાનો પ્રયત્ન કરે છે આ એક દેશ હિત નું કામ છે અને એ દેશ હિત નું કામ દરેકે કરવું જ જોઈએ એવો મારો બધાને વિનંતી પણ છે આગ્રહ પણ છે ખુબ ખુબ ધન્યવાદ